નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો 9 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો 3000 ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે ધાણાની નવી. મિત્રો, હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણા અને ધાણીના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. હા મિત્રો, અમે ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના ભાવ ક્વોલિટી પ્રમાણે જાણીએ. 1451 રૂપિયાનો ભાવ થયો છે. 1451 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસથી કલરમાં સારો છે. 1451 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ધાણા છે.
સીધા જ ભાવ ને સીધી જ બીટ.
1541 રૂપિયાનો ભાવ થયો છે. 1541 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1541 રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો, સુપર ક્વોલિટી મિત્રો છે ને.
મને લઈ લ્યો બરોબર.
આ ખેડૂત મિત્રો છે મિત્રો. કયું ગામ?
ગાંગડી.
1551 રૂપિયાનો ભાવ થયો છે. 1551 રૂપિયામાં આ માલ વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1551 રૂપિયાનો ભાવ થયો છે. કલરમાં સારો દેખાઈ રહ્યું છે ને એકદમ ચોખ્ખો માલ છે, બિનડંખી માલ છે. 1551 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
એ જગન્નાથ 3 નંબર 11 ગુણે.
1631 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ 1631 રૂપિયાનો વેચાણો છે. કલરવાળો, સુપર કલરવાળો માલ છે. 1631 રૂપિયાનો ભાવ થયો છે. કલરમાં કાંઈ ન ઘટે. ધાણા છે મિત્રો, બિનડંખી માલ છે એકદમ.
નંબર
1531 રૂપિયાનો ભાવ થયો છે. 1531 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1531 રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ ન ઘટે. 1531 રૂપિયાનો ભાવ થયો છે.
ગોલ્ડનમાં કઈ
1681 રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરમાં ધાણી છે મિત્રો. 1681 રૂપિયાનો ભાવ છે. કલરમાં કાંઈ ન ઘટે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1681 રૂપિયાનો ભાવ થયો છે.
18 નંબર ગોલ્ડન, 18 નંબર.
ગોલ્ડન 18 નંબર. હાલો.
1521, 1521 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ લો, આ માલ 1521માં વેચાણો છે. માલમાં કાંઈ નો ઘટે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1521 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજાર સેમ જોવા મળી છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. કાલ જેવું જ સેમ બજાર આજે પણ ખુલ્યું છે મિત્રો. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આવા નવા વિડીયો મિત્રો આપણે બનાવતા રહી.